વાવ થરાદ જિલ્લાના પ્રભારી અને રાજ્યના કેબિનેટ મંત્રી ઋષિકેશ પટેલે આજે થરાદની મુલાકાત લીધી હતી. આ મુલાકાતનો મુખ્ય ઉદ્દેશ આગામી છવ્વીસ જાન્યુઆરીના રોજ યોજાનારા રાજ્ય કક્ષાના પ્રજાસત્તાક દિનની ઉજવણીનું આયોજન અને નવનિર્મિત જિલ્લાના વિકાસના કામોની સમીક્ષા કરવાનો હતો. રાજ્ય સરકાર દ્વારા આ વખતે પ્રજાસત્તાક પર્વની ઉજવણી માટે વાવ થરાદ જિલ્લાની પસંદગી કરવામાં આવી છે, જે આ નવા બનેલા વિસ્તાર માટે ગૌરવની ક્ષણ છે. આ મહત્વપૂર્ણ કાર્યક્રમને સફળ બનાવવા માટે મંત્રીએ વહીવટી તંત્ર અને સંગઠનના હોદ્દેદારો સાથે વિસ્તૃત ચર્ચા વિચારણા કરી આગામી રણનીતિ નક્કી કરી હતી. થરાદ કલેક્ટર કચેરી ખાતે યોજાયેલી આ ઉચ્ચ સ્તરીય બેઠકમાં ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી અને જિલ્લાના ઉચ્ચ અધિકારીઓ પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. મંત્રી ઋષિકેશ પટેલે આગામી સમયમાં યોજાનારા રાજ્યપાલના કાર્યક્રમ તેમજ છવ્વીસ જાન્યુઆરીની તૈયારીઓ અંગે અધિકારીઓને જરૂરી સૂચનાઓ આપી હતી. આ ઉપરાંત ત્રણ વિધાનસભા મત વિસ્તારના ભાજપના કાર્યકરો, વિવિધ મંડળો અને સંગઠનો સાથે પણ બેઠક યોજવામાં આવી હતી. નવા બનેલા જિલ્લામાં વહીવટી માળખું વધુ મજબૂત થાય અને વિકાસના કામોમાં વેગ આવે તે માટે સરકારી સ્તરેથી તમામ મદદ પૂરી પાડવાની ખાતરી મંત્રીએ આપી હતી.
અને વાવ થરાદની અંદર છવ્વીસમી જાન્યુઆરીએ માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ અને એટ હોમનો કાર્યક્રમ પણ રાજ્યપાલ શ્રીનો એ આ જ જિલ્લામાં રાખવામાં આવ્યો છે. અને પ્રભારી મંત્રી તરીકે અહીંયા આયોજનના કામ, નાની મોટા વિષયો સાથે અધિકારીઓ સાથે ચર્ચા થાય, વહીવટી અધિકારીઓ સાથે અહીંયા નવગઠિત જ્યારે કોઈ પણ જિલ્લો હોય એટલે નાની મોટી મુશ્કેલીઓ પણ ત્યાંની સમજવી પડે અને સમજ્યા પડે પછી એ સરકારમાંથી એને જિલ્લાને મદદરૂપ થાય એવા તમામ કામો માટેની આજની મિટિંગ હતી. અને સાથે ત્રણ વિધાનસભાઓ અને લગભગ આઠથી નવ મંડળો એની સાથે બેસી એ કાર્યકર્તાઓની સાથે મળવાનો આજનો મોકો પણ હતો. એટલે સ્વાભાવિક છે આનંદ થાય, પ્રભારી મંત્રી તરીકે અહીંયા આવવાનું થાય એટલે સ્વાભાવિક કાર્યકર્તાને મળીએ અને નવરચિત જિલ્લો હોવાથી અહીંયા વિશેષ ધ્યાન આપી અને આને કેવી રીતે વધુને વધુ મજબૂત કરી શકાય દરેક ક્ષેત્રની અંદર, આરોગ્ય હોય, શિક્ષણ છે, આમ તો વ્યવસ્થાઓ ગોઠવાયેલી છે, પરંતુ આને નવા જિલ્લામાં રીસ્ટ્રેન્થનિંગના સ્વરૂપે કામ કરવાનું છે.
રાજ્ય કક્ષાના પ્રજાસત્તાક દિનની ઉજવણી થરાદ ખાતે યોજાવાથી આ વિસ્તારના વિકાસને નવી ગતિ મળશે તેવું જણાઈ રહ્યું છે. સરકારના નિર્ણયથી નવા જિલ્લાની ઓળખ મજબૂત થશે અને વહીવટી કામગીરીમાં પણ વેગ આવશે. બેઠકના અંતે મંત્રીએ વિશ્વાસ વ્યક્ત કર્યો હતો કે વહીવટી તંત્ર અને પદાધિકારીઓના સંકલનથી આ રાષ્ટ્રીય પર્વ યાદગાર બની રહેશે. છવ્વીસ જાન્યુઆરીની ભવ્ય ઉજવણીના બહાને વાવ થરાદ જિલ્લામાં માળખાગત સુવિધાઓ પણ મોટો વધારો થવાની સ્થાનિકોમાં અપેક્ષા સેવાઈ રહી છે.